ગરમી જ જો લાગે, વરસાદ આવશે કે નહીં આવે?
વરસાદ ધીરે હાલત પૂછી લઉં કોના ambalal kaka પૂછું.
હા.
બોલો, ambalal kaka ને ફોન લગાવું.
હમ હમ
હેલો ambalal kaka, એટલે વરસાદનું ચેમનું આજ રાતનું? એટલે કાલ સાત પછી વરસાદ હે ને, એટલે બાવીસ થી પચીસ તારીખ સુધી વરસાદ આવશે. એટલે આમ એટલે એવું હોય, એટલે આમ છૂટો છવા ઝાપટા નાખશે. બાવીસ તારીખ પછી વધારે હે ને. વાંધો નહીં, એવું કઈ લાગે તો મને ફોન કરતા રહેજો. ફોન કર્યો ambalal kaka ને.
તમે કઈ ના લાગે તમને.
ambalal kaka એવું કીધું કે આજ તો નહીં આવે, કદાચ આવશે ઝાપટા આવશે, પણ કે બાવીસ તારીખ પછી કાલથી, કાલ સાતથી પચીસ તારીખ સુધી વધારે આવશે.
મમ્મી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. આજે તો બધું વહેલા વહેલા કામ પતી ગયું, નહીં લીધું.
હા,
મારે બહાર જવું હતા.
બધું જ કામ પતી ગયું.
હમ બધું કામ પતી ગયું.
શું થઈ?
ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો? મજામાં મજામાં જ છો? તો મિત્રો ચલો, કારણ કે આજે સવારથી જ એટલું જોરદાર ગરમી છે ને કે બહુ જોરદાર.
બધું તો
બહાર જવું તો એટલે નકરો બાફત મારે. વરસાદની આગાહી તો છે, પણ વરસાદ આવે તો સારી વાત છે, કારણ કે તો શું હવામાન ઠંડુ થઈ જાય.
મોર્નિંગ.
Good morning.
શું કરો છો તમે?
કાંઈ નહીં, આ જો નહીં થઈને બેઠા હે ને અત્યારે હું જોઉં છું ટીવી, સમાચાર જોયા નહીં તો સમાચાર જોઉં થોડાક.
એવું?
હોવે.
હમ હમ જો જો,
તમે શું કરે?
માથું ઓળાવો, માથું.
માથામાં તેલ નાખે
તેલ નથી નાખતી, ઓળાવે છે.
તો
માથું આપણે પેલા અત્યારે ફોન કર્યો.
હમ મેં નહીં લીધું,
સાજો લખાણ પતા
તને ખબર.
શું બધે ખોઈ છે કઈ? હા,
હું કોઈ જાણ
ક્યાં ઢૂંઢતી હે તું?
તેલ લેતા મારે તેલ ના
બાર વાતી છે એટલું કંટ્રોલ.
ખોડો હોય અંદર.
ભલે હોય,
ખોડો એટલે ખાણા જ આવે ને. શું હોય
તમને ખબર છે માથા ફોડાનું
ખોડો? ખોડો હોય તો જ ખાણ આવે ને.
કોને કીધું?
તો
ચાલ બાર કાપીને વેકી નાખે એમ કર.
ડેન્ડ્રફ ડેન્ડ્રફ
હા, સાચી વાત છે. બહુ કંટ્રોલ બારનો બોલ.
કઈ મતલબ નહીં ને આટલો મોટો વાળ વધારીને.
લાઈન કાતર, લાઈન કાતર કાપી દયા.
આખો દાડો આમ જ રાખવાનું જો.
એમ નહીં,
વાળ તો ખુલ્લા તો રખાય જ નહીં,
ના
એમ નહીં,
માથે ઓઢવાનો હોય જ્યાં.
ના, છે માથે ઉઠાવવાનું.
કાતર લાવો, વાળ કાપી દઈએ.
આખો દાડો અંબોડા અંબોડા મારી એમ કરવાનું.
હમ
તમારે કાપ્યા હતા તો પડી હતી માંડ માંડ મારે શું લે તમારે કાપવા? સાચી વાત નહીં, ઘસી ઘસી.
તું કે વાળ મોટા તો કાપી નાખીએ કાતરથી, એક એક ફૂટ જેટલા કાપી નાખીએ.
મને આ વાળ કોઈને ગમતા જ નહીં કાપે, પાટડી જ કરતો વાળ.
હમ તાર વાળનો ગ્રોથ બહુ મસ્ત પણ.
ને એવી મસ્ત ને પાટડી એક જ પાર્લરમાં ખોટું હોય ને
તાર પહેલાથી નાનપણથી જ આવા વાળ હતા?
પેલા એને
એવું.
ત્યારે નાની તે નિહાળ ને તે રાતે બે ચોટલા વાળ મોટા મોટા વાળ ને હવે નહીં વાળવાના. પછી કોઈ ખાલી હવારે ઊંઘ જતી રહ્યા.
જમવાનું શું બનાવ્યું આજે?
મગ ભાત રોટલી,
એવું.
મગનું શાક, રોટલી ને ભાત. સુમિત તો ભીંડા બનાવીને જે રાતે ખબર કાપતા હતા આપણે.
અ
ચલો શાકભાજી લેવા જવું મારે આવું હોય.
ના, માન નહીં આવું, મને નહીં ગમતું નીચે આવું.
પછી કાલ રવિવાર હે.
જતા હો તાર કઈ ફ્રૂટ બૂટ લાવજો.
કઈ ફ્રૂટ બૂટ શું લાવું?
રસભરી બસભરી.
રસબરી લઈ જશે તો સફરજન લઈશ.
મને સફરજન તો નથી ભાવતા, પણ કોમલ ભાભી માટે લાવજે.
કમલ આજ મને મૂડ નહીં લાગે.
કેમ ઊંઘ અધૂરી રહી ગઈ? કેમ?
નહીં લીધું તો મજા નહીં આવતી.
હોઈ જાવ ને ઘડી.
તાણે શું
હારું તો કરો. પપ્પા શું કરી રહ્યા તમારા મમ્મા?
બે જઈ માથા
તમે
પીઝા બનાવું.
પીઝા એવા જેવા પીઝા આવે? પીઝા આવતા હશે.
ફ્રેન્કી બનાવી, ફ્રેન્કી.
હમ દેશી ફેંકી મસ્ત લાગે. હમ એવું.
મસ્ત લાગે. વેકો ભાઈ, આ છોકરા વેકો શું? એ મારા આ તો બહુ બધું વેકો તમે તો. એવું તુલસી આંગણ કી તુલસી, આંગણ કી તુલસી, એ તુલસી હવેલી. એટલે સ્કૂલે મૂકવા જાઓ? ના તો બીજા છોકરા બંધાવું આવી રીતના જાવું તો લેવા મૂકવા બે લારી મત કરો ને ના, એટલે ફૂલ જોડે રાખો ને ફૂલનો ધંધો થાય. ના ના, સાચી વાત, આ રીતનો ધંધો સારો યાર. અને વચ્ચે કોઈ ફૂલ લેવા હોય તો ફૂલે આપી દેવા, હાર લેવા હોય તો હારે આપી દેવા થાય ને. ના ના, સારું હેડો.
બસ, હવે આપણું ટિફિન ભરાય છે. બે જાતના અથાણા કાઢે અમને. એક
હા ભરી જો મસ્ત શાક ભરી દીધું.
શાક ભરી દીધું, શાક, રોટલી અને બે જાતના અથાણા.
કેરીનું અથાણું, આ અથાણું, આ આ કયું? કેરી અને લસણનું અથાણું હે ને?
હા,
આ ખાટું મીઠું
ખાટું મીઠું
બટાકાનું શાક,
રોટલી.
રોટલી, છાશ તો હું લઈ લઈશ, ત્યાં મળે મસ્ત અમારે.
છાશ તમે લઈ લેજો આજે. તમારે ઠરી જાય, ઠંડી થઈ જાય એટલે ગરમ થઈ જાય એટલે ભર દઉં.
ના ના, બધા ચલો ગાઈસ, હવે ટિફિન પેક થાય છે, પછી આપણે જવાનું છે હવે નોકરી, કારણ કે વાગી જશે બાર. આપણે ડેલી નોકરી જવાનો ટાઈમ છે બાર વાગે. ભરી ગયું છે ને હવે તો જવાનું છે નોકરી હવે, કારણ કે વાગી જશે બાર.
એવું
તો ગાઈસ, ડેલી મારે નોકરી બાર વાગે જવાનું હવે, કારણ કે શેઠનો ફોન આવે પછી જ જવાનું. તો ચલો ગાઈસ, હવે નીકળશું નોકરી જવા માટે, મળશું હવે સાંજે શેઠ. ચલો ગાઈસ, બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. કરે હા શું
ભરી તું જો ટિફિન.
ભરી દો. તો ચલો ગાઈસ, જો ગાઈસ એટલી ગરમી ને શર્ટ બી અંદર પડી જાય એટલી ગરમી, નકો બાપ મારે.
છાશ.
હવામાન હવામાન બહુ ગરમી છે સખત ગાઈસ. તાપ તો નથી પણ એના હિસાબથી પેલો બાફ એટલો મારે ને, કારણ કે આટલો વરસાદ પડ્યો છતાં એટલો બાફ જોરદાર છે. તો ચલો ગાઈસ, હું નીકળું છું હવે નોકરી જવા માટે, મળશું સાંજે.
હું ઘરેથી અત્યારે નીકળી ગયો ને હવે જઈશ સીધો સરખેજ. સરખેજ જઈને કંઈ નક્કી ના હોય કઈ જગ્યાએ જવાનું હોય, કારણ કે હમણાં કામ બી ઠંડુ અને હવે વાંધો નહીં, હવે થોડું ધીમે ધીમે કામ બી ખુલ્યું હોય, કારણ કે વરસાદ આવતી હવે ધંધા હે ને બધા બધાના ધંધા ખુલ્યા હે. તો અત્યારે જઉં છું નોકરીથી ઘરે. સરખેજ તો એ બાજુ વરસાદ નહોતો, પણ આ તો વરસાદ સારો આવી ગયેલો, પાણી પાણી ભરી ગયા બધે, કારણ કે ત્યાં તો છાંટા જ નહીં, કે છાંટો વરસાદ નહીં. આ તો ખરેખર જોરદાર વરસાદ આવી ગયેલો હોય, ઠંડક બી જોરદાર થઈ ગઈ છે. ચલો ભાઈ, કાલ છે રવિવાર, કાલ જઉં છું આપણે નવું મકાન લીધું છે ત્યાં જશું અને થોડું કામ છે ત્યાં, કારણ કે આધાર કાર્ડ ને પાન કાર્ડ આપવું છે અને ત્યાં થોડુંક સાઇન બી કરવાની છે. તમને બતાવીશ કેટલે આપણું મકાનનું કામ પહોંચ્યું.
તો ગાઈસ, પપ્પા નોકરી આવી ગયા ને અમે તરત હજી આજ છે પાંચ જ મિનિટ થઈ.
એ પણ વરસાદ જ આટલામાં જ લાગે, અહીંયા તો વરસાદ જ છે, છાંટા નહીં, તો બધા પાણી ભર્યા લે.
સરખે નહીં, સાચી વાત છે. મોરૈયા હતો વરસાદ, મોરૈયા હતો સર વરસાદ, પણ સા સરખેજ પહોંચે ને આવું બધું કોરું કોરું જમીન આવું છે એવું લે,
હે સરખેજ બધું આનંદનગર તો કઈ વરસાદ જ નહીં.
કોરું કોરું જ છે,
આ શ્યામલ ચાર રસ્તા આ બાજુ જ વરસાદ છે બધે.
કોરું કોરું બધું.
હા, એટલે કહું આટલામાં જ વરસાદ આવે, તો જોરદાર વરસાદ પાણી ભર્યા.
આ બાજુ કોમન શી કરવા શું બનાવવાનું
બનાવે આજે જમવાનું.
idli sambhar, medu vada, medu vada, idli sambhar.
એવું? મારા બેટા રોજ હારો હારો બનાવીને ખાય હો.
તો સારું કેવાય, ખાવું તો પડે.
એ મમ્મી આ સંભાર બનાવી દીધો આપણે જો.
સુગંધ મસ્ત આવે આમ પણ ગાઈસ, તમને ફોનમાં સુગંધ નહીં આવે.
મારો થઈ ગયો મસ્ત મજાનો નહીં?
શું idli sambhar બનાવવાનું ખાલી?
medu vada બનાવ.
medu vada, ઓ તારે બે બે.
ઓય તારી.
ઓ તારે, હા તારે.
ભૂકા ઘાટ નાખશે લાગાતા.
તારી તું જ ભૂકા ગાડી તાર પપ્પા બે જ. કાલે ભૂંગળા બટાકા બનાવી ભાવતો નહીં, ભલે હમ નીચે ખાધા પેલા તો
શું?
પપ્પા.
ભૂંગળા બટેકા બધા ખાઈ જાય કે.
ઓવા પછી રાતે તો આખા ગામની ઉલટી.
ઉતાની ભૂખ લાગી.
હે મમ્મી, આ ઇડલી સીમાં મૂકી તો કઈ તો
આખો ને આખો ધારા નખાય સંભારમાં.
મોટા છોકરા મજા.
હા તો છોતરા આવે તો મજા આવે, તો ચૂસી નાખી દેવાનો. એટલે છોતરા નાખી જ દેજે અંદર. જે હે ટેસ્ટ એનો જ છે.
બધું પડે નહીં. વાહન બીજે મને વાહન પડે.
ક્યાં
ઉપર ના બરાબર કોઈ કરે.
તો વેકી મારો.
ભગવાન આવશો હોય.
તો તો ઘર હોય તો વાહણ તો હોય જ ને.
વાહણ પેલા ઘરે વાહન કેટલા પડે ખબર હે ને? વાહણ ગામડે.
વાહણ વાહણ.
તું પડતો નહીં બધાને તો વાહણ નીચે.
વાહણ બહુ પડે એમ કે.
સાચી વાત છે. આખા ગામે ડબલા કરે, નવા ઘરે લઈ જવાના એટલા પડે છે.
તો લઈ જ જવાનું તો વાહણ ના જોઈ.
ગામડે એટલા કોતરા ભર્યા લગ્ન ના.
માપના જ લઈ જવાના.
શું નાખી દેવાના તો વાહણ?
આપણે સ્મિતા પીવાની.
આપણી મમ્મી.
હારું, માર એટલી બનાવી.
કોણ હવે તમે શું કરો હો? સંભાર. હમ હમ
તૈયાર થઈ ગયા બસ. કરવા દેવાનું એટલે.
હમ હમ વાવ, મસ્ત સુગંધ આવે. હાસ તો.
તમને સુગંધ નહીં આવે.
હમ.
અમારો સંભાર મસ્ત જોરદાર.
હમ.
એક સાઈડ ઇડલી બની જાય એટલે તૈયાર ના મેં તો શીખી લે ને.
હા, મસ્ત મજાની સોફ્ટ સોફ્ટ ઈડલી બનાવી દીધી.
મસ્ત છે ને?
શું વાત છે! હાસ તો મસ્ત જ હોય ને. હમ હવ.
તમે શું બનાવો? તમારો નંબર આવી ગયો પાછો.
કારણ કે જે તમને ના ફાવે ને એ મારે બનાવવું.
ના, આ બાકા મને ફાવે જ છે.
ના, એટલે તો હું અત્યારે નીચે ગયો તો તમે મને બોલાવે ને.
ઈસા માટે બોલા, તમને ખબર જ ના પડે.
તમે કાંઈ છે ને આમના જો medu vada બનાવતા નહીં આવે.
સાચું બોલજો.
એમને ઇડલી બનાવીએ પણ મેદુવડાના આપણે સ્પેશિયલ કારીગર છે.
જુઠ્ઠું ના બોલજો કે મારી છોકરા કે મને નહીં આવડતા.
સોગન ના ખવાય એમાં.
સાચું બોલો પણ કોને?
સોગન થોડી.
ના ગાઈસ, મને આવડે જ છે idli sambhar બધું ટોટલી, પણ કારણ કે એમાં બનાવવાનું નહીં એટલે જો કોમલ અને અમને બે ઇડલીને સંભાર બનાવી દીધો, બે જણનું કામ પતી ગયું હોય.
ચલો ગાઈસ, મસ્ત મજાનો આપણે
અને પપ્પા એમને medu vada નહીં આવડતા બાપડીને કે તો એ પપ્પાને આવડે, મને આવડે બસ.
મેદુવડાનો મસાલો કમ્પ્લીટ થઈ ગયો.
તો આટલા તમે બનાવી દો, મારે નહીં બનાવવાના એટલે.
કારણ કે મસ્ત મજાનો આજે idli sambhar બનાવ્યો, કારણ કે મોસમ બી બહુ મસ્ત છે, એકદમ વાદળછાયું વાતાવરણ, ધીમો ધીમો વરસાદ બી આ ચાલુ હતો હમણાં સાંજનો, તો ખાવાની એક મોજ બહુ જોરદાર આવે.
હમ.
તો ચલો, હવે આપણું તેલ ગરમ થાય છે, પછી આપણે બનાવીએ medu vada.
Medu vada સારું બનાવો.
અત્યારે પપ્પા મસ્ત મજાના મેંદુ વડા બનાવવા. અમને તો નહીં આવડતા, પણ પપ્પા બહુ મસ્ત બનાવે મેંદુ વડા.
કારીગર સ્પેશિયલ.
એવું મા મમ્મી શું જોવા તમારી પાછળ ઊભી ઊભી?
બધું એને ભૂખ લાગી છે કે જલ્દી બનાવો.
જલ્દી બનાવ, ભૂખ લાગી, આઠ વાગી જાય. અને મને નહીં આવડતા, સાચું બોલજો.
આવડે જ છે ને.
મેંદુવડા ના પછી કે નહીં આવડતા.
હા,
હા, તો પણ ભૂખ લાગી તો ખીચડી ખાઈ લે ને, ખાલી સંભાર પી લે.
ખીચડી સંભાર.
અમારે ખાવાનું ટાઈમ ટુ ટાઈમ અમારા બનાવવાનું ને તો
હા,
હા
ટાઈમે આપી દઉં ખાવા. એમને બનાવવાનું તો બહુ જ મોડું કરે રોજ ને એમ કરે.
હા
સારું બનાવવું હોય ને ખાવાનું તો ઉતાવળ નહીં કરવાની.
હમ
તો તમે તો ખાલી એટલે જ બનાવો. આ કોમલને એમ નહીં સંભારને મેદુ એટલે ના બનાવી
હા, એ તો કહું ને, સારું સારું ખાવું હોય ને, સારું ખાવું હોય ને તો વાર લાગે.
અમારાથી પણ મેંદુ વડા નહીં બનતા એટલે. મારા પપ્પાએ જાતે ઘરે ખીરું બનાવ્યું, બહુ મસ્ત બનાવ્યું. પપ્પા શું શું નાખીને બનાવ્યું પપ્પા?
આની અંદર આની અંદર બંટીનો લોટ,
હમ
સમજો તો
બંટી બંટી
જુઠ્ઠું બોલે, બંટી ચીરી નાખીશ.
બંટીનો લોટ, મઠનો લોટ.
સાચું બોલો ને, જુઠ્ઠું નહીં બોલો.
હા, બંટીના બનાવે બંટી.
અડદની દાળ આવે મારે દાળ ને બધું આવે.
હા લે, ચિયું બંટી કહેવાય જ નહીં ખબર પડતી.
અને રાજ બંટી, રાજગરો અને પેલી બીજી
ખોટું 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 ગાઈસ, ખોટું.
હા
કોદરી આવે, કોદરી.
કોદરી કે કોદરી ના કે એવું
ગાઈસ, મારા પપ્પા ખોટું જ બોલો હો. મારી મમ્મી ખબર હે કે શેને બનાવ્યું તું.
જવા દે ને ભાઈ, કોણ લવડા લે.
તમે ખોટું કહું તો આ શીખી જાય.
સાચું કહું તો શીખી જાય એમ કહો.
ઓહો,
હા,
શું શીખે તો હું આરું હાથેલું બધું ખાતા રોજ તમે યાદ નહીં
બહુ મસ્ત શું બનાવો પણ મેંદુ વડાની તો. હા,
કાંઈ છે ને, આમે સાચું ના કહેવાય.
કોણ લાગે આમ જોવા
થોડાક એકદમ કડક કરજો પપ્પા હો, એટલે મસ્ત લાગે. જો પાડ્યું ને પપ્પા એનું કામ વધાર્યું તે.
જો આમાં શું કરે ગાઈસ, ચોટી ના જાય ને એટલા માટે એક હાથમાં સહેજ પાણી લેવું પડે.
હમ
પાણી લઈને આને સહેજ આમ રાઉન્ડ કરવું પડે, કારણ કે આ ખીરું ને હાથમાં ચોટી જાય.
હમ
પછી આની અંદર એક મસ્ત મજાનો એવો હોલ પાડી દેવાનો
કેવો
અને પછી આમ મૂકી દેવાનું.
કામ કરવા દે ને આમ સાની મને. વાહ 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 વાહ.
ઓછા ઓછા બનાવો હવે, આમ જલ્દી ફટાફટ બનાવો.
વાહ વાહ,
પેલા મારે ખાવાના જલ્દી
પેલા અમારે ખાવાનું, તારે નહીં ખાવાનું.
બનાવું જ નહીં, લ્યો હાથ ધોઈ નાખું, લેવો
બનાવવાના નહીં કે અમે બે જોઈએ તમે
ખાઓ જાઓ. આટલું મારા ભાગના બનાવી દઉં ચાર પાંચ તો હું ખાઈ લઈશ,
તો અમે શું ખાશું?
તમારે નહીં ખાવાના.
સારું, કઈ નહીં, અમે ઈડલી ખાઈ લેશું. જો જો ગઈશ, અત્યારે મારા પપ્પા મસ્ત મજાના મેંદુવડા બનાવે. તમારે ખાવા હોય તો અમારા ઘરે આવી જજો. નહીં મમ્મી?
શું જોવા આમ કરે? મસ્ત મજા ઇડલી એકદમ બનાવી નહીં ખબર રસ્તા છે. આ બે જણીએ બનાવી તો ઇડલી ને સંભાર બનાવી દીધો હે.
હે
આને તાર ખાવું?
મારે બનાવવાનું નહીં એટલે બનાવી.
હવે ખાઈ જા.
તારા પપ્પા શું કે ખબર હે કે આને આવડતી નહીં, કોણ નહીં આવડે idli sambhar બે જણી બનાવી. પપ્પા બનાવે medu vada, મને આવડે પણ મારે બનાવવાના નહીં, કારણ કે નહીં બનાવવાના, નહીં બનાવવાના, નહીં બનાવવાના, નહીં આવડે બનાવવાના.
આજે નહીં મમ્મીને બનાવવા દેવા આજે અમારા તરફથી મમ્મીને આરામ આપવા.
એટલે આ કોમલ અમને બી બનાવી દીધું હોય, ખાલી તારા પપ્પાને બનાવવાનું medu vada. તો એમ કે ગાઈસ ને કે આને આવડતા નહીં. હું ગાઈસ બનાવ બનાવો ને તમે બતાવીશ તમને કે હું નહીં બનાવતી કે બનાવતી, મને આવડે કે નહીં આવડતા જોજો તમે. ટોટલી વસ્તુ આવડે ના પાડે કે નહીં આવડતા.
સાચી વાત.
સાચો મસ્ત મજાનો વરસાદ આવી ગયો, ઠંડુ ઠંડુ થઈ ગયું. હવે ખબર નહીં રાત ગરમી જ જો લાગે, વરસાદ આવશે કે નહીં આવે?
વરસાદ ઘીરે હાલત પૂછી લઉં કોના ambalal kaka પૂછું.
હા.
બોલો, ambalal kaka ને ફોન લગાવું.
હમ.
હેલો ambalal kaka, એટલે વરસાદનું ચેમનું આજ રાતનું? એટલે કાલ સાંજ પછી વરસાદ હે ને, એટલે બાવીસ થી પચીસ તારીખ સુધી વરસાદ આવશે. એટલે આમ એટલે એવું હોય, એટલે આમ છૂટો છવા ઝાપટા નાખશે. બાવીસ તારીખ પછી વધારે હે ને. વાંધો નહીં, એવું કઈ લાગે તો મને ફોન કરતા રહેજો. ફોન કર્યો ambalal kaka ને, ambalal kaka એવું કીધું કે આજ તો નહીં આવે, કદાચ આવશે ઝાપટા આવશે, પણ કે બાવીસ તારીખ પછી કાલથી કાલ સાતથી પચીસ તારીખ સુધી વધારે આવશે.
તમે કઈ લાગે તમને
જો બેઠી બેઠી આમરે ગરમી નહીં લાગતી લી?
અમારા કાકા એ તમને કે કચરો વારવાય ના રાખે. અમારા કાકા મારી મોટી આવી ગઈ તો નહીં ચી હાથે તમે કાકા થઈ ગયા તમારા અમારા કાકા
અંબાલાલ કાકાને ambalal kaka ને ફોન કર્યો.
એવું નહીં, ચી હાથે કાકા કરી દીધા એમને.
હમ.
અમારા કાકા વાળી આવી ગઈ મોટી.
મોટા હોય એટલે કાકા જ કહેવાય ને,
દાદા સમાન કહેવાય, દાદા કહેવાય આપણે બધા.
દાદા કે કાકા હરખું જ છે બધું.
બાકી ફોન કર્યો કે હમણાં વરસાદ હમણાં જ આવશે, જોજો તમારે જોવું હે.
હાલે.
રાતે સુધી વરસાદ ના આવે કહેજો. આ ગરમી જેટલી લાગે વાત નહીં મારતા.
હમ. વરસાદ આવ્યો તો એટલી ગરમી લાગે. હું
તમે બનાવો જલ્દી હેડો બાપા, ખાવું નહીં.
સાચી વાત છે, તો ભૂખ લાગી છે. કેટલી વાર લાગશે હવે? હજુ તો આ તો ચડિયા જ કરે ગાઈસ, તમને તો વાર લાગી જશે.
જો ભાઈ, કારણ કે આને ચડતે વાર લાગે,
જમ
હમ.
સમજ્યા?
જગત જોડે સાથ મેલડી તારે
તમારે ખાવા તો કાચા કાચા ઉતાર દો, પછી ઉતાવળ નહીં કરવાની.
પેટમાં ના દુખે?
જમ
સારું તો બનાવી લો હો ને તાણ.
હા તો ભાઈ સારું ખાવું તો વાર લાગે.
તમે આ મમ્મી ગીત ગાહે ને તો સાંભળતા જાઓ અને બનાવતા જાઓ.
ના માગીને ખાવ ને ગરમ ખાવ એવું કોને કીધું?
કોણ આવી થાય માગવો છો નહીં અમે
હાલે.
તો ભાઈ આ હું બનાવી તો માગો જ કહેવાય ને.
તમે આ તો શું રોજ ખાઓ યાર? એ ઉભા રહો, ઉભી રહી.
તો
શું માગો રોજ તમે શું લેવા ગરમ ગરમ શું લેવા જાય
તો
વાહ,
માગે છે? શું ભિખારી માગી માગવા જાય? હું રોજ તમને ગરમ ગરમ પીરસું ખબર ને ખાવાનું બધાને આપો, પછી છેલ્લે ખાવું. સાચું બોલ.
હા તો લઈ જાઓ. તો પપ્પા તમને ચેવું કહી દીધું?
બનાવો હોય તો હું જાતે બનાવીને પછી તમને
ચેવું કીધું તમને?
આ એ બનાવે એનું મન જાણે કેટલી ગરમી લાગે જોવાય.
ખાવે. હવે મેં અહીંયા તો
રસોડામાં રહેવાતું નહીં કો.
આમ જો શર્ટ પલળી જાય મારો.
હા લે, સાચી વાત છે બાપડાને.
વાત કરો.
કંઈક કેવું પડે તારે, કંઈક કરાવવું પડે.
અમે બનાવી જ છીએ, તમે તમે નહીં બનાવતા. આ તો બનાવવાની એટલે મારે ગરમ ગરમ આઈને તરત પેલા ચા બનાવી દઈએ, આઈને તરત પેલા સવારે આમ કે ઉઠે તરત આમ કરે.
હમ. હા,
હા હા
આપણે કાલ ક્યાં જવાનું? આપણા નવા ઘરે નહીં?
આ ચાલ બધા બગડેલા બસ રુદ્ર અને તુલસી અમારા ઘરે આવી ગયા બે જણા નહીં. મેદુ વડા સંભાર ખાધો, મસ્ત હતા.
એમને છે ને આજે અમારા ઘરના એટલું idli sambhar ખાવો હતો અને medu vada, તો એ લોકો ઘરે જઈને મસ્ત ટેસ્ટ કરીને બેટા મસ્ત બની તો સાચું બોલો, મસ્ત બની.
તો કે જે બનાવો ને તમારે તમારા ઘરે બનાવજો મસ્ત હો. ભાવે તમને બેન?
હવે બીજી વાર બનાવી એટલે તમને કહેશું, બરાબર? અમે સાચી વાત ને?
જો સારું લાગે ને તમને બેન?
તીખું નતો લાગે ને સંભાર?
ક્યાં આવ્યો રાત્રે?
નતો લાગે?
હાય
જમવાનું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. કાનાના આપણે આપી દીધા છે બધું, વડા, ચટણી, medu vada.
મેંદુ વડા,
ચલો ભગવાન હવે બહુ મસ્ત મજાનું જમી લેશે.
દૂધ છે, છાશ,
જો મંજીરા વગાડવાનું ચાલુ થઈ ગયું હવે. ભૂખના મંજીરા વગાડ્યા, ભૂખના.
ચાલ આવું
ચલો ગાઈસ, કમ્પ્લીટ બધું તૈયાર થઈ ગયું છે. મેંદુવડા, ઇડલી અને સંભાર.
ઇડલી
કારણ કે સુમિતને બહુ ભૂખ લાગી. સુમિત આમથી આમ ફરી રહ્યો ક્યારનોય.
ભૂખ તો લાગી જાય ને તમને. તમને ના લાગે તો તમે મોડા ખાજો ને નહીં
હે, આપણે તો ખાઈ જ લેવાનું છે, ભૂખ લાગી એટલે.
ચાલશે ને?
કારણ કે હવે સુગંધ એવી આવે ને જોરદાર. જો અમારે ભગવાન તો ખાવા બેસી ગયા, લડ્ડુ ગોપાલ. તો ચલો ગાઈસ, હવે અમે બી ફટાફટ ખાવા બેસી ગયા. હવે બધાનો સંભાર નીકળે છે, કારણ કે આ સંભાર છે ને વાટકામાં જ ખવાય, એવો ડીશ બીશમાં મજા ના આવે.
મસ્ત
ખાવાનું નહીં.
સ્પેશિયલ વાટકાની અંદર જો બધા સંભાર કાઢી રહ્યા.
કોને?
એ શું લઈને આવ્યો તું?
સંભારના મસાલા
આટલો બધો મસાલા એમ કેટલો નાખીશ?
ઉપર નાખવાનો.
હે,
કેવા લાગે ટ્રાય મારો પેલી વખતે.
આટલો મસ્ત બનાવે છે, મસ્ત બનાવે.
અરે બધાને વાટકા બનાવે લે.
ઓ પૂરેપૂરા વાટકા ભરી દીધા છે.
ઘણો બનાવે, આવાજ બનાવે, નાખો બનાવે.
હે
બધા જમવા. આ તો જબરજસ્તની ભૂખ લાગી છે. તમારે જમવું હોય તો આવી જાઓ.
એટલે મોડું થઈ, આજ તો નવ વાગી ગયું.
હાલે, અને ગરમી એટલી લાગે, જોતો ખરી.
આવો તો વાર બોલાવો
બહુ ગરમ લાગે, બહુ ગરમી લાગે.
મસ્ત બને ને સંભાર.
મસ્ત બનાવે, મેદુ મસ્ત બનાવે.
ટોપરાની ચટણી,
લાવ
શેની ચટણી કોણ આવી રહ્યું?
ટોપરાની
તું ના બોલ્યો
અને કંઈક બોલે તો શું કે ટોપરો.
હોવા, એ એવી રીતના જ બોલ્યો.
ચલો બસ, તમે બધા જમવા પણ આજે મસ્ત મજાનું મેંદી વડા
ચટણી શું કર
હમ તો ચલો ગાઈસ, તમારે બધાને જમવું હોય તો આવી જાઓ અમારા ઘરે.
મેં ચાલુ કરતા હું ફટા ભૂખ લાગી
હો, તમારે ના આવું કઈ નહીં, અમે તો ખાઈ લઈ.
કોઈ રાહ નહીં જોવાની.
હો, તો ચલો ગાઈસ, બધા જમવા.
આપણે મસ્ત મજાનું જમી લીધું, કારણ કે જમવામાં તો ભાઈ આજ મોજ આવી ગઈ જોરદાર. medu vada અને idli sambhar બનાવ્યો હતો. જમી લઈએ. શું આ એ
બધા ખાઈને જતા રહે, મારા છે
હજી હવે કાંઈ ઊભી થાય.
ટેકો દે ટેકો.
મારે ફૂલ પેટ ભરી ગયા હતા.
હે,
બડા તો કેટલી વાર લાગે?
પૂરા પેટ ભર કે ખાયા, ખાલી ખાયા.
ખાના ફટાફટ ખાઈ લેવા
આમ આમ આમ.
રમણી રામ
રામ મળી રામ. મમ્મી હેડીએ નહીં જો પપ્પા.
અંદર બરફ હે, અંદર બરફ હે, જો નકરો બાટલામાં.
મારા મમ્મી હેડીએ નહીં એકતી હવે.
તે ખા કાધું જ એટલું.
અમે તો આટલે
હા,
આખા ગામનું ખાધું. શું શું શું?
હા, એ બહુ ખાઈએ જો આ.
બે હે નહીં ખાધું શું?
હે, તો પણ માપનું ખાતા તમે તો માન દીકરો બે એવા હો.
એ આપણે કે તો ખાધો નહીં કે ખરો?
હાલે.
ચમ શું હાલે કે કે હાલે કે
તમે ખાધા જ નહીં?
છ ઇડલી તમે ખાધી, છ ઇડલી ત્રણ વડા.
બે ઇડલી ખાધી અને ત્રણ medu vada.
બરાબર.
હે,
છ.
કાલે મોડેથી ભૂંગળા નતા ખાધા? છેલ્લે બધા ભૂંગળા બટેકા બધા ખાધા તોય.
એ ભૂંગળા બટાકા શું પેટ ભરાવાનું કે
હાલે.
પણ પા ખીચડી દૂધ તો ખાધું જ નહીં. મેં ખાધું, તમે ખાવું જોઈએ ના પાડી હતી
શું?
તે પાંચ ઇડલી ખાધી, કોમલે છ ઇડલી ખાધી, એટલે બધા ભૂકા કાઢી નાખ્યા.
કોમલે. ઓય
તઈને જ ખાધી, તઈને જ ખાધી મને.
ત્રણ નહીં ખાધી, જૂઠું બોલે. મમ્મી બધા ભૂકા બોલાવી નાખ્યા તો.
અને તે
તમે તમે મમ્મા કરતા બધા તમે સુમિતે દસ ઇડલી ખાધી અને ચાર મેદુવડા.
મેં તો ચાર જ ખાધી.
ના ના, બધા એમ જ ખાધા.
મેં તો બધા જ ખાધા.
સાચી વાત છે.
મને ઇડલી નહીં ભાવતી એટલે મેં વડા ખાધા.
બે જ
તે ઇડલી હવે તમે દસ ખાઈ ગયા હવે તો.
બે જ ખાધા.
ઇડલી નહીં ખાધી હો.
હવે મેં ગણી છે ને.
ના ભાઈ,
ચાલ ના ના તો કેરા બેરા ખાતો જ તો હમણાં તો
કેરા ચા ખાધા.
એટલું તમારે પણ હે. ના ના ના, કેરો નહીં. એક વખત તો ગરમ હજી બંધ હતો ને.
બીજા બાબા
ઓય, તાણ એક મેંદુ વડા ને ઇડલી.
તારે હે ને મહેંદી મેંદુ વડા ની ઇડલી બે,
મહેંદી મહેંદી વડા કેરા
મેદી વડા.
મેંદુ વડા ને ઇડલી બે લઈને ખાવા બેસી ગયા હતા.
પણ હે પપ્પા, આ બે માં દીકરાને થોડું વિચારવું પડે કે રાતે બાપુ કોઈ ભૂખું થાય તો
બે કલો થઈ ગયા.
જો જો જો, હજી જો, હજી સંભાર પીવે જો વધેલો
અલગ રાખવું જોઈએ.
દૂધ પીવું કારણનું
દૂધ કારણો દૂધ
સંભાર પીવે.
શું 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 મારી દીકરાને રાખવાનું હોય
એમ ખાવાનું અડધું રાખવું જોઈએ, તમે તો બધું ખાઈ ગયા હો.
દૂધ
તો મને તો એવું જ લાગે મારા પેટ હજુ ખીચડી વગરનું ખાલી જ છે.
અરે અરે, કોણ હવે થોડું ખીચડી એટલે
પપ્પાને બે હિકાતો નહીં, જો આવી રીતના બેઠા.
ના, આપણે તો માપનું જ ખાધું.
ના, હમણાં શું તૈયારી છે સમી સગરમાં જવાની.
ના.
હમણાં તૈયારી જ છે
ત્રણ વાટકા સંભાર પીધો, ચાળા થઈ જાય તારે.
સુમિત, હમણાં જવાની તૈયારી જ છે.
આમ થઈ કાલ રવિવાર છે, એમને ચાર રજા જવાની, નોકરી જવાનું, કાલ રજા જ છે ને.
પછી આ પછી હવે ઉભા રે.
હમ કઈ સારું તો કરી લો પોતો.
આપણે ધંધા ના થાય તમે બોલો.
આ ગરમી લાગે, જલ્દી પંખો કરો પંખો. તો અમને વાસણ ધોવાની તૈયારી કરી નાખી.
वो आ गया पोता हमारे घर पे काम करने का. ये पोता काम करेगा तो बहुत पेट भर गया है क्या?
આ બંદૂક બતાવે છે.
હું એમ કહું તો રવા દે, આ કામ કરશે પોતું.
ઓછું કરશે ને.
હું કશી નાખવાનું.
એ આ બધું ભરી ગયા ઉભરાણું.
અરે રોને પણ કદું જુઠ્ઠું નહીં બોલી મેં.
આ એટલી પડે હવે ખાઈ બે એટલી જ પડી.
તો તમારા ભાગની જ છે.
માર નહીં ખાવી.
કહેજો ખાલી દસ કાપીમાં બે વધારાનું ખાવાનું શું છે?
ના ના
ખાઈ જા ખાઈ જા ખાઈ જા ખાઈ જા.
ના.
શરમમાં ના રે બકા, ખાઈ લો ખાઈ લો ખાઈ લો ખાઈ લો ખાઈ લો.
ગુડ નાઇટ, જય માતાજી.